સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગી મહારાજની જય. આજના શિક્ષાપત્રીના પારાયણની અંદર આપણને સર્વોપરી શ્રીજી મહારાજની જે વાત બહુ સારી રીતે વિવરણપૂર્વક સમજાવવામાં આવી છે. એટલે એ ઉપાસનાનો માર્ગ છે એ સ્વામી કહે બરોબર સમજવો. એમાં જો ખામી રહી જાય તો પછી બહુ અંતર પડી જાય, એટલે મોક્ષને માટે, કલ્યાણને માટે મોટું અંતર થઈ જાય છે. એટલે ભગવાનનું સ્વરૂપ છે જેવું છે તેવું સમજવું. એટલે સર્વોપરી સર્વ અવતારના અવતારી સર્વકારણના કારણ શ્રી મહારાજ છે. એ બધા આધારો આપણે વચનામૃતની અંદર છે, શિક્ષાપત્રીની અંદર છે, સંતોના કીર્તનોમાં પણ આપણે સાંભળ્યું, પ્રેમાનંદ સ્વામી છે, એવા બધા જે સંતો છે એમના કીર્તન ભક્તિની અંદર પણ મહારાજને એ રીતે સર્વોપરી કહ્યા છે. અને એ રીતે ભક્ત પોતાના ઈષ્ટદેવને સર્વોપરી માને એમાં કંઈ ખોટું નથી. અગર બીજા અવતારનો કોઈ દ્રોહ નથી, કંઈ નિષેધ નથી, અનાદર નથી. દરેક માણસ પોતાના ઈષ્ટદેવને વિશેષ મહત્વ અગર સર્વોપરી માને એથી કરીને કંઈ ખોટું પણ નથી. દરેકને છે પોતાની જે માન્યતા હોય, શ્રદ્ધા હોય, એને વિશેષ સર્વોપરી રીતે માને અને એ માનીને પોતાની ભક્તિ કરે તેનું એનું ફળ મળે છે. એમ આપણે રામની ભક્તિ કરતા હોય, રામને વિશે એ પોતે માન્યતા રાખે, એને સર્વોપરી માનીને ભજે અને રામાયણ આદિક વાંચન થાય તો એમાંથી એને સમાસ થાય, એની ભક્તિ એમાં વધે. ભાગવતથી કૃષ્ણ પરમાત્માના વિશેની ભક્તિ વધે, એમને વિશેનો મહિમા સમજાય. એમ જે શાસ્ત્રો છે એ જે શાસ્ત્રોમાં જે ભગવાનની મહત્તા ચરિત્રો ગાયા હોય એને સમજવાથી એમાં આપણી ભક્તિ વધે અને થાય. પણ એ રીતે પોતાની મહત્તા માને અને બીજાનો એમાં અપરાધ કે દ્રોહ થવાની વાત નથી. પણ ખરેખર જે આપણે જેના ભક્ત થયા છે એને એ સ્વરૂપ સારી રીતે સમજવું જોઈએ. ઘણા ભક્તો આપણે જોઈએ છીએ કે એક વાછરાનો ભૂવો હતો. વાછરા ગામ છે, ગોંડલ સ્ટેટમાં આવેલું છે, બહુ નાનું ગામ છે. અમે પણ ત્યાં ગયા છે. એ વાછરા દેવ મનાય છે, વાછરા દેવ. અને વાછરા દેવનો એ ભૂવો એટલે ભક્ત. આ ગામ નાનું છે. અત્યારે જગ્યા જુઓ તો કે એમાં જગ્યામાં કંઈ આવી મોટું મંદિર કે શિખરબંધ મંદિર નથી, આમ ખાલી છાપરા જેવું છે અને એની અંદર પધરાયેલા દેવ છે અને એનું એ ભક્તિ ભજન કરે છે. પણ એક વખત એ પોતે ત્યાં દ્વારકા ગયા. એ જે ભુવો હતા એ ભક્ત હતા ત્યાં ગયા. હવે દ્વારકાની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માનું સ્વરૂપ જોઈને ખૂબ રાજી થયો અને એને ભગવાનનું સ્વરૂપથી એને બહુ આનંદ થયો. પછી પોતે કહે છે કે મારા વાછરા દેવે દ્વારકાધીશને કેવું રૂપ આપ્યું છે, સુંદર રૂપ આપ્યું છે. કહો, હવે વાછરા દેવ ક્યાં અને દ્વારકાધીશની વાત ક્યાં? કેટલી બધી આ વાત છે. છતાં પણ વાછરા ભુવા તો એક હમણાં સામાન્ય કંઈક થયા છે વાછરા દેવનું, અને આ લોકની અંદર એવી ઘણી રીતની માન્યતા હોય છે. આ તો ભગવાનનું સ્વરૂપ, કૃષ્ણનું સ્વરૂપ, અને એનો મહિમા આજે લોકોની અંદર છે. પણ કહેવાનું છે, એને એના દેવની વિશે એટલી બધી શ્રદ્ધા, એટલે એના દેવની જ મહત્તા ત્યાં આગળ એને દેખાઈ કે મારા વાછરા દેવે એમને રૂપ આપ્યું છે, કે એમને રૂપ હતું નહીં. હવે એને એની ભક્તિની વાત છે, એટલે એનો કોઈ અનાદર નથી, એને ભક્તને લઈને ભક્તને વિશે એવો ભાવ દેખાય એટલે એ પોતે બોલે છે. આપણે જોઈએ છે કે તુલસીદાસ પણ જ્યારે પોતે વૃંદાવનની અંદર દર્શન કરવા ગયા અને ત્યાં પોતે દર્શન જ્યારે કર્યા અને ગોકુળની મથુરાની અંદર, મથુરામાં ને હે વૃંદાવનની અંદર બધા મંદિરનું દર્શન કરતા હતા. બાંકે બિહારી ભગવાન કૃષ્ણનું સ્વરૂપ, બાંકે બિહારી સ્વરૂપ બહુ સુંદર છે, બહુ દર્શનીય છે અને આપણને ઘણીવાર ત્યાં દર્શન કરવાનું મન સ્થિર, મન ત્યાં ઉભા રહે મન સ્થિર થઈ જાય એવું સુંદર સ્વરૂપ છે. અને એ દર્શન જ્યારે એમને કર્યા આપણે શું તુલસીદાસે કર્યા પછી ત્યાં ઘણીવાર બહુ સ્થિર થઈ ગયા, એકદમ એમને બહુ જ આનંદ આવી ગયો. પછી સ્વરૂપને જોઈને પોતે બોલ્યા કે ક્યાં કહું છબી આજ કી ભલે વિરાજો નાથ, તુલસી મસ્તક જબ નમે ધનુષ્ય બાંધ લ્યો હાથ. શું કહે છે? તમે કૃષ્ણનું સ્વરૂપ છો, બહુ સુંદર છે. હવે આપણે જાણીએ છીએ કે રામનો અવતાર અને કૃષ્ણ અવતારથી પણ વિશેષ થયેલો છે ને આપણે એની મહત્તા છે, પણ એમને ભક્તિ રામને વિશે હતી એટલે એમને રામની મહત્તા કહી દીધી કે જો તમારે મને દર્શન આપવા હોય તો ધનુષને બાણ રામ રૂપે મને દર્શન આપો તો મને શાંતિ થશે. ભલે સ્વરૂપ તમારું સાચું છે, સરસ છે, બીજું ત્રીજું, પણ મને રામ રૂપે દર્શન, મારા રામને વિશે ભક્તિ છે એ સિવાય મારું મસ્તક ક્યાંય નમે નહીં. એટલે અનાદર નહોતો. હા, ત્યાં આગળ કૃષ્ણનો અનાદર નથી, પણ એની એક ભક્તિ અનન્ય ભક્તિ છે, જેને પ્રતિબદ્ધતા ભક્તિ કહે છે, અનન્ય ભક્તિ કહે છે. અનન્ય ભક્તિનો ભાવ છે અને ભક્તને આવો અનન્ય ભાવ હોવો જોઈએ તો જ એની અંદર આપણને સાર્થકતા મળે કે ધનુષ્યબાણ હાથ લો તો જ મારું મસ્તક નમશે. ક્યાં કહું છબી આજ કી, કે આજની છબીની શું વર્ણન કરું, થઈ શકે એવું નથી, એવું સુંદર તમારું મુખ સ્વરૂપ છે. ક્યાં કહું છબી આજ કી ભલે બિરાજો નાથ, પણ તુજથી મારું મસ્તક તો જબ ધનુષ બાંધ લ્યો હાથ.
કે ભગવાને પછી પણ એનો ભક્તિના વશથી સ્વરૂપનું બદલ્યું કે કીટ મુરલી કીટ કીટ ગોપિયન કે સાથ અપને ભક્ત કે કારણે કૃષ્ણ ભયે રઘુનાથ. ભગવાને પણ રૂપ બદલી નાખ્યું, ધનુષબાણ હાથ લઈને એને દર્શન આપ્યો. આ પતિવ્રતાની ભક્તિનો પ્રતાપ છે. આમાં અનાદરની વાત નથી કે કૃષ્ણનો કેમ અનાદર કર્યો, પણ આ એક ભક્તિની વસ્તુ છે. આવી ભક્તિ જો આપણી હોય તો આપણે સાચા ભક્ત છે. બાકી જય જય બધે જય જય બધા હરખા કરવા જાઓ તો એ કંઈમાંથી કંઈ લાભ થાય નહીં, બધા લબડાઈ નમ જેવું થાય, આમે નહીં આમે નહીં, નહીં નહીં ત્યાંય નહીં. એટલે આ તો ભક્તો કેવા થયા છે એની વાત કરું, તુલસીદાસની વાત. એવી રીતની આપણી પતિવ્રતા ભક્તિ હોવી જોઈએ. હનુમાનજીની પણ એક વાત છે અને રામ સ્વરૂપ શાસ્ત્રીએ કહેલી વાત. એક વખત ભગવાન રામ પોતે પોતાના દરબારમાં બેઠા હતા અને બિરાજમાન હતા, પોતાના સિંહાસન બેસીને પોતે બધું આ કરતા હતા. એટલામાં ત્યાં આગળ શિવજી પધાર્યા, જે શંકર ભગવાન છે પોતે આવ્યા. એટલે આવ્યા એટલે સ્વાભાવિક એમનો આવકાર કર્યો, બીજું કર્યું, બેસવા માટે આસન પણ આપ્યું ભગવાને થયું. થોડી વાતચીત વાર્તાલાપ થયો, બધી વાત થઈ. પછી હનુમાનજી ત્યાં સેવક તૈયાર હતા. હનુમાનજીને ભગવાન રામને વિશેની કેવી અનન્ય ભક્તિ એની વાત કરી છે, પતિવ્રતાની ભક્તિની વાત. તો પછી કહ્યું કે તમે જરા પાણી લાવો, શિવજી પધાર્યા છે તો એમને પાણી આપણે જેમ કોઈ મહેમાન આવે તો પાણી સેવકને વાત કરી, એમ સેવક હનુમાનજીને વાત કરી કે પાણી એમને લાવો અને પાણી આપો, આવો. એટલે એ પોતે ગ્લાસનો બહુ સુંદર સારો સ્વચ્છ હતો, એમાં ભરી પાણી લઈને આવ્યા. એટલે એમને આવીને સીધો રામને ધર્યું. આપવાનું શિવજીને કહ્યું છે, પણ એમને રામને આપ્યું. રામ ભગવાન કહે છે મેં તમને આમને આપવાનું કહ્યું છે. બરોબર છે, આપની વાત સાચી છે કે હું બહુ નાનો માણસ કહેવું, શિવજી જેવા સમર્થ દેવ, એમને હું કંઈ ઓફર કરું એના કરતાં આપ ઓફર કરો તો સારું, કે આપના હાથે જો અપાય તો બહુ સારું કહેવાય, મહત્તાની વસ્તુ છે. હવે એની અંદર એમને કેવો એક ભાવ બતાવી દીધો કે પોતાનો જે નિષ્ઠા છે, એ રામને વિશે નિષ્ઠા છે એ પણ રાખી અને સાથે વિવેક પણ રાખ્યો. એટલે કહેવાનું શું કે રામને વિશે ભક્તિ એટલે રામને જ ધરવું, રામના પ્રશ્ન ત્યાં જાય, એટલે એવી એમની ભાવનાથી આ વાત કરી. એટલે કહેવાનું આ પતિવ્રતા ભક્તિની વાત છે. આવી જો ભક્તિ આપણી હોય ને તો ભગવાન આપણા પર રાજી થાય. એટલે એમાં કોઈ અનાદર નથી થતો, તિરસ્કાર નથી થતો, પણ વિશેષતા જે દ્રવ્યની વિશે હોય તો સ્વામી કહે છે આપણે એનું સુખને પ્રાપ્ત થાય છે. આવી આપણા જીવનની અંદર દ્રઢતા કરવાની છે. ગોપીઓને પણ કહ્યું કે જ્યારથી ભગવાન કૃષ્ણના દર્શન થયા ત્યારથી બીજા વિષય ઝેર જેવા જગતના સુખ પણ થઈ ગયા, એવી અનન્ય ભક્તિ એમને પણ હતી. અને એવા ઘણા ભક્તો અનન્ય ભગવાનની ભક્તિ કરેલી છે. એટલે એથી કરીને કોઈ બીજા મહારાજને જો આપણે સર્વોપરી કહીએ એટલે કોઈનો અનાદર નથી, કોઈને માની લેવાની પણ જરૂર નથી. પણ આવી ભક્તિ આપણે દરેકે પોતાના ઈષ્ટદેવ, જેના થકી આપણે શ્રેય માન્યું છે, કલ્યાણ માન્યું છે, મોક્ષ માન્યો છે, અને જેને આપણે રાજી કરવા છે તો એને વિશે આવી ભક્તિ હોય, એ સિવાય બીજે આપણું મન ચલાયમાન ના થાય.
એ વિશે આપણું મને કઈ ચલાયમાન થાય. શ્રીજીમાના વખતમાં મહારાજે ગઢપુરની અંદર અન્નકોટ ઉત્સવ કર્યો. બહુ મોટો અન્નકોટ ઉત્સવ કર્યો. બધા દેશ દેશથી હજારો ભક્તો આવ્યા હતા અને એ ઉત્સવ મોટો જબરદસ્ત. એ ઉત્સવની અંદર તૈયારી કરવા માટે જે આપણે બધા તૈયારી કરી, વાનગીઓ તૈયાર કરીને બધા મિષ્ટાન ને પેલા ફરસાણ ને બીજું ત્રીજું ઘણી વાનગીઓ આપણે અન્નકોટમાં જેમ ધરાવી છે, એ મહારાજના વખતમાં પણ એ રીતનો જ ઉત્સવ હતો. એટલે બૈરા જે બાઈઓ ભક્ત, જીવુબાન લાડુબાન એમના બધા ભક્તો સમુદાય, એમને બધાએ 10-15 દિવસે આપણી મહિનાથી તૈયારી જેમ કરીને બધું તૈયાર કરેલું અને પોતે એ પ્રમાણે દરેક વસ્તુ ચીજ બધી તૈયાર કરી અને મહારાજ ત્યાં થાળ ધરાયો. એટલે વાસુદેવ ભગવાનની મૂર્તિ હતી, એની આગળ શ્રીજી મહારાજ તો પોતે હતા, પણ ત્યાં અન્નકોટ બધો ધર્યો. અન્નકોટ ધર્યા બધી થાળ દિવસે ઉત્સવ થઈ રહ્યો. બહુ સારી રીતે ઉત્સવ થયો. હજારો માણસે દર્શન કર્યા, પ્રસાદ પણ લીધો, બધું થઈ ગયું. પછી ત્યાં આગળ આ ઉત્સવ થઈ ગયા પછી રાત્રે બાઈઓ પોતે સંધ્યા આરતી પછી પોતે ભજન કીર્તન કરતા હતા. પોતાનું જે બેસવાનું સ્થાન એમાં બેસીને જીવુબાન લાડુબાન બધી બાઈઓ ભક્તોએ ખૂબ ભજન કર્યું અરે ભજન કરતા હતા. હવે એ ઘડી જ્યારે ભજન કીર્તન કરે છે તે વખતે એક સ્ત્રીનું રૂપ ત્યાં આગળ એમને જોવામાં આવ્યું, દિવ્ય રૂપ. અને એ જોઈને એમને મનમાં જરા આંખ પર એમ જોવાનું મન થવા લાગ્યું. હવે ઘડી એમ જોયું જોયું એટલે વારે વારે જોવાનું મન થયું અને એમના તરફ એનું મન આકર્ષાય છે. આમ તો મહારાજનું ભજન કરે છે, મહારાજની મૂર્તિ સામે છે, બધી રીતે કરે છે, પણ છતાં પેલું જોવાનું મન થઈ જાય, કોણ છે શું છે એમ કરીને પાછું જુએ, પણ જોઈને એમનું મન આકર્ષાયા કરે, બધાનું મન આકર્ષાયું. એટલે પછી પૂછ્યું કે તમે કોણ છો? પછી મહારાજને પોતે વાત કરે છે કે મહારાજ, અમારું તમારા સિવાય ક્યાંય મન આકર્ષણ કોઈ દિવસ થાય નહીં અને આજ કેમ થાય છે? કારણ કે અમે તો આપને વિશે અમારી અનન્ય ભક્તિ છે, એટલે મારું મન તમારા વિશે બીજે કોઈ દિવસ ગયું નથી અને જાય પણ નહીં, પણ આજે આ કેમ થાય છે એવું એમના મનને સંકલ્પ થઈને પૂછ્યું. ત્યારે પેલા ભાઈને પૂછ્યું કે ભાઈ તમે કોણ છો અને ક્યાંથી આવો છો અને શું છે? કે અમારે તો ભગવાન સ્વામિનારાયણ નિષ્ઠા છે, એટલે અમારે બીજા કોઈની જરૂર નથી, કે અમારે બીજા કોઈને નમવું નથી અને અમે તો મહારાજનું ભજન કરીએ છીએ. એટલે પછી એ બોલ્યા કે ભાઈ હું ભક્તિ માતા છું. મહારાજના માતુશ્રીનું નામ ભક્તિ માતા હતું. એટલે ભક્તિ માતા એ વાત કરી કે હું ભક્તિ માતા છું અને હું એટલા માટે તમને દર્શન દે, મારા દર્શન તમને દુર્લભ છે. ભક્તિ અને ધર્મ માતા પિતા ભગવાનનો છે, એટલે એ તો દર્શન થવા બહુ દુર્લભ છે અને દિવ્ય રૂપે હું દર્શન તમને આપું છું એટલા માટે આપું છું કે તમે જે સેવા કરી, અન્નકોટ ઉત્સવની અંદર જે સેવા કરી, એ સેવાના ફળ સ્વરૂપે મને મારો તમને દર્શન છે. બાકી મારો દર્શન બહુ દુર્લભ છે અને એ માટે હું તમને દર્શન માટે આવીશ. માટે આ પ્રમાણે તમારી ભક્તિને વશ થઈને આ પ્રમાણે દર્શન આપ્યા છે. એટલે કહેવાનું શું કે એમને એવી પતિવ્રતાની ભક્તિ બાઈઓ નથી કે એના સિવાય ભગવાન સિવાય બીજે કંઈ દ્રષ્ટિ ના જાય. ભક્તિ માતાએ કહ્યું એટલે બહુ રાજી થયા અને એ પ્રમાણે પછી ભક્તિ માતાને એમણે પ્રાર્થના કરી કે તમે અખંડ અમારા હૃદયમાં રહો, કાયમ અમારી પાસે તમે રહો, એવી એમને પ્રાર્થના કરી. ત્યારે ભક્તિ માતા શું કહે છે કે હું છું પતિવ્રતા, હું પતિવ્રતા છું એટલે મારા પતિ જ્યાં હોય ત્યાં જ હું રહું, બીજે કોઈ ઠેકાણે રહેવું નહીં. આજે પતિવ્રતા સ્ત્રીનો ધર્મ છે. આજે પતિવ્રતાની વાત કરવા જઈએ તો બધું એવું છે કે કોઈ કોઈને, કારણ કે એ વસ્તુને પતિને ક્યાંય મૂકીને ચાલ્યા જાય, પતિને ખાવામાં ઠેકાણું ના, બોલવામાં જેમ તેમ બોલે, બીજું પ્રતિકાર કરી બોલાય નહીં. આપણે જે ભારતીય સંસ્કારની વસ્તુ છે એટલે પતિવ્રતા સ્ત્રી હોય એટલે પતિની આજ્ઞામાં હર હંમેશ રહે, એને સર્વ પ્રકારે રાજી રાખીને જ પોતાનું કામ કરે. અને જ્યાં પતિ ત્યાં પોતે જ હોય, એ પછી ભલે સુખ હોય દુઃખ હોય, ગમે તેટલી મુશ્કેલી હોય તો એનું મન એમને મૂકીને બીજે કોઈ ઠેકાણે ના જાય. આ તો પછી આપણે એ થાય તો પછી યારે થઈને દુઃખી થઈ ગયા, હેરાન થઈ ગયા, આનું કંઈ ઠેકાણ નહીં બીજું, તો આપણે પૈસા કોઈકની પછી સારી મહેલ જોઈએ, પછી સારી મોટરો જોઈએ, મન લલચાઈ જાય. એ લલચાય જ નહીં કે ભગવાન આપણે પતિવ્રતા એટલે પોતાના પતિને, અને પુરુષોએ પણ પતિવ્રતાનો ધર્મ પાળવો જોઈએ. કારણ કે આજે એક તરફનો ધર્મ પાળવાની વાત નથી. સ્ત્રીઓ પતિવ્રતા જો પોતાના પતિને, તો પુરુષોએ પણ પોતાની સ્ત્રીને મૂકીને બીજે જવું ના જોઈએ. એની સાથે એમનો જે સંબંધ, એમનો હેત ને પ્રીત ને એકબીજાની જે વફાદારી, એ વિશ્વાસ એકબીજાને હંમેશા માટે હોવો જોઈએ, તો એ ધર્મ આપણો સાચો કહેવાય. એટલે આ તો એક પતિવ્રતા ધર્મની વાત કરીએ છીએ. ત્યારે કહેવાનું શું કે ભક્તિ માતાએ કહ્યું હું પતિવ્રતા છું, એ મારા પતિને મૂકીને કંઈ જતી નથી. એટલે જો તમે મારા પતિ ધર્મદેવને તમે રાખશો, એ ધર્મદેવ જો તમારી પાસે રહેશે તો હું તમારી સાથે છું જ. અને જો ધર્મદેવને પતિ અરે ભક્તિ અમે બંને હશે તો મારા પુત્ર ઘનશ્યામ શ્રીજી મહારાજ એ પણ તમારી સાથે રહેશે. માટે આ તમે બરોબર મનમાં રાખો કે જેથી કરીને વાંધો ના આવે. ત્યારે કહેવાનું શું છે કે આ રીતે ધર્મદેવ અને ભક્તિ માતા એમને પણ એમ પોતે કહ્યું મારા પતિ ધર્મદેવ, તો એની સાથે જ મારે રહેવાનું હોય. શ્રીજી મહારાજ પણ શિક્ષાપત્રીમાં કહ્યું છે કે પતિ અંધ હોય, રોગી હોય, દરિદ્ર હોય તો પણ ઈશ્વરની માફક પૂજા કરે. કે આપણને દુઃખ ભગવાન એવી રીતના સંજોગ આપ્યા હોય તો એ સંજોગોમાં આપણે પાર પડતી જવાનું. એની અંદર આપણે જે કંઈ સુખ દુઃખ હોય વેઠીને એકબીજાનું જીવન સારી રીતે શાંતિમય પૂરું થઈ જાય એ રીતે જો કરીએ તો વાંધો ના આવે. એ તો પછી આપણી ભક્તિ ખાલી વ્યભિચારની કહેવાય. એટલે આપણે પણ પોતાના ઈષ્ટદેવ જે પરમાત્મા શ્રીજી મહારાજ જે મળ્યા છે એમને વિશે પણ આપણી એવી પતિવ્રતા ભક્તિ રાખી બીજાને સ્વામી કહે આદર આપો. પતિવ્રતા સ્ત્રી છે, એનું મન જે પતિ સાથે હોય એવું પોતાના દિયર, જેઠ, સસરા, મામા, ફુવા બીજાની સાથે ન હોય. એ પોતે આવે તો એને સરભરા કરે, સેવા કરે, રસોઈ કરીને જમાડે, નવડાવે, લુગડા ધોઈ નાખે, બધું જ કરે. જેઠનું કરે, સસરાનું કરે, બધા મામા ફુવા જે આવ્યા બધાનું કરે, સેવા બધાની જ કરવાની.
અનાદર કોઈનો નહીં, પણ પતિની વિશેની જે ભક્તિને એની સાથેનું જે મન મળ્યું હોય બીજા સાથે મળે નહીં, એ પ્રતિબદ્ધતા છે. એમ આપણે પણ આપણા ઈષ્ટદેવને વિશેની આપણે અનન્ય ભક્તિ રાખી બીજાનો બધો આદર કરવાનો છે, કોઈનો આદર નથી. આપણે બધા સ્વરૂપો પધરાઈએ છીએ અને બધે ઠેકાણે મંદિરોમાં દર્શન પણ જઈએ. મારે કે શિવાલય આવે તો એને પણ દર્શન કરવા, એટલે એ કોઈ વસ્તુ નથી કે એમનો અનાદર કરી નાખો કે એમને છોડી દેવા. એ પણ એક મહાન અવતારો થયા છે, મહાન એ છે, તો એમને વિશેનો આદર રાખી પણ આપણી ભક્તિ, આપણું મન એ ભગવાનની પાસે, આપણું મોક્ષ, આપણું કલ્યાણ, આપણી બધી આપણી જે એ છે, આપણી ઉત્કર્ષ, એ બધો એમના થકી છે. એવો ભાવ રાખીને જો આપણે ભક્તિ કરીએ તો આપણી ભક્તિ છે એ બરોબર દ્રઢ આપ કહેવાય. અને આ રીતે દરેક ભક્તોએ આ રીતે ભક્તિ કરી છે કે ભગવાને માગે કઈ કર્યું. આપણે હનુમાનજીની વાત કરી કે એક એવા ભક્ત અનન્ય કે રામ સિવાય એને કોઈ કથા સાંભળવી ગમે નહીં. લો, રામના સિવાય બીજી કોઈ કથા સાંભળે નહીં. એટલા માટે તો રામાયણ જ્યારે વંચાય છે ત્યારે હનુમાનજીનું સ્થાપન કરવામાં આવે, કારણ ખરા શ્રોતા એ છે. આપણે બધા તો સાંભળીને આમ કરીને ચાલ્યા જઈએ, પણ જીવમાં કશું ઉતરે નહીં, રામમાં એ ભક્તિ થાય નહીં. સાંભળીને ખંખેરીને ચાલ્યા જઈએ. કેમ મહારાજ? કે બધું તમને પાછું આપીને જઈએ, અમે એકદમ સાવકાર છીએ, કોઈ વસ્તુ લઈ જતા નથી, ચોર નથી, અમે અહીંયા આવ્યા છે ચોર નથી, અમે કોઈ લેવા વસ્તુ નથી આવ્યા, એટલે સાવકાર છે, લઈ જતા નથી. પણ મારે કથામાંથી તો લેવાનું છે કે ભગવાનના ચરિત્રો, ભગવાનનો મહિમા છે કે જે કંઈ એની અંદર વાત મહાત્માની અધ્યાત્મની જે આવી છે, જીવમાં ઉતારવાની છે, એવા આપણે સુંદર ભક્ત બનવાનું છે કે હનુમાનજી ભક્ત બન્યા, બીજા ભક્તો છે, એવા બનીને ભગવાનની ભક્તિ કરવાની છે. ત્યારે કહેવાનું છે કે હનુમાનજી એને કોઈ દિવસ ભગવાનની કથામાં એકદમ બેઠા એક ચિત્તથી જ સાંભળે, કથા પૂરી થાય ત્યાં સુધી, એવું એમને પોતાને ભગવાન નામને વિશે છે. એટલે ભગવાન સિવાય કોઈ દર્શન ગમે નહીં, ભગવાન રામજી કથા સાંભળે બીજી સાંભળે નહીં, એવું એમને પોતાને દ્રઢ હતું. સીતાએ જ્યારે પોતે એમને હાર આપ્યો 9 લાખનો, ત્યારે પણ એમને શું કે આમ મનકા તોડી નાખી દીધા. સીતા કહે છે આ વાંદર છે, એને કંઈ ખબર છે કે આવો સુંદર 9 લાખનો હાર છે, કારણ કે સેવા કરી ત્યાં મારે બહુ રાજી કર્યા, એટલે મેં તને એક આ રીતે વસ્તુ તને આપી કે રાજી થઈને કે ભાઈ ત્યાં બહુ સારી સેવા કરેલી. પછી સીતા કે આવું કેમ કરે? તો કહ્યું કે એમાં રામ નથી. આ તમે વસ્તુ કિંમતી આપી છે પણ એમાં રામ નથી એટલે મારે કામ નથી. જેમાં રામ નહીં એનું મારે કામ જ નહીં. આપણે તો સારું જોઈને લઈ લે, ચાલો વાંધો નહીં, જે આવ્યું કંઈ રામ પડ્યા રહે ને કૃષ્ણ પડ્યા રહે ને સ્વામિનારાયણ પડ્યા રહે, પણ હમણાં ઘડીક આ તો કામ આવી જાય, આપણે કામ તો આવી જાય ને, પૈસે ટકે સુખી થઈ જવાય ને, આપણને એવું છે. અને તરત ત્યાં આપણે એ રીતના વિચાર થઈ જાય, સંકલ્પ થઈ, એટલે ભગવાનને મૂકી દઈએ, આપણી વાતને મૂકી દઈએ, આવું થઈ જાય છે. પણ આ પ્રતિબદ્ધતાની એની ટેક હતી કે ભગવાન રામ સિવાય ગમે એટલું મને મોટાઈ મળે, પૈસા મળે, સમૃદ્ધિ મળે, તો મારે કામની નથી. મારે તો ભગવાનથી મળે એ જ જોઈએ છે, બીજાને કોઈ જ જોઈતું નથી. ગમે એટલું મને કોઈ આપે તો મારે જરૂર નથી, મારો ભગવાન આપનાર મને બેઠો છે, તો એ પછી એ મને આપશે. આ તો છોકરા હારું કેટલી માનતાઓ કરીને કેટલા ભુવાન જાગરિયા કરીએ, છોકરા હારું કે ભાઈ છોકરો થશે જ, તમે ભગવાનમાં શ્રદ્ધા રાખો ને જો ભગવાનને નહીં આપવો હોય તો ગમે એટલા ઉપાય કરશો તોય નહીં મળે. માટે જે લેવું, જે દુઃખ છે એને ટાળવું એ પણ ભગવાન પોતાના ઈષ્ટદેવની પાસે જ પ્રાર્થના કરી. અને સુખ જોઈતું હોય એની પાસે કરો કે ભગવાન સુખ તમે જ મને આપો ભાઈ. બીજો આપતો જ કહ્યું કે મારે તારે આપેલું જોઈતું નથી, મને ભગવાન આપે એ જ વસ્તુ, બીજું નથી. એક વખતની વાત છે કે પોતે આ પ્રમાણે બહુ બીમાર થયા અને બીમાર થયા એટલે ઘણી તાવ ચડી ગયો, ઘણા દિવસ સુધી ચાલ્યું, મટે નહીં, મટે નહીં. એટલે પછી બધા ઘરના કંટાળ્યા, બીજું ત્રીજું કે આ મટે તો સારું, દવા બીજું ત્રીજું થયું. પછી કોક એક ભૂવો હતો અને પછી ભૂવાને કંઈક વાત કરી કે તાર ભૂવો કંઈ હું દોરો બાંધું ને તો તાવ ઉતરી જાય. પણ આ તો કંઈ બહુ મોટા ભક્ત છે, નિષ્ઠાવાળા છે, સ્વામિનારાયણ ભગવાન છે, ખૂબ નિષ્ઠા છે એમને, કોઈનો દોરો ધાગો તો બાંધે જ નહીં અને કોઈ બીજાને માનતા પણ નથી, એટલે એ નહીં બાંધે. તો કે એમના ખાટલાના પાયે બાંધું તોય મટી જાય, હું મારો દોરો તો એવો સમર્થ છે કે ખાટલાના પાયે બાંધે તોય મટી જાય. પેલા મનમાં ઘણા દાડા દુઃખ હોય માણસને, કંટાળે ને ઘરનાય કંટાળે ને બધા થાય કે કંઈક જો મટતું હોય તો ચાલન કરો, બાંધ્યો ને મટી ગયો, શરીરનો અંધવાળ મટી ગયો. એકદમ બીજે દાડે બેઠા થયા, દાંતન પાણી કર્યું, નાયા ધોયા, સ્વસ્થ થઈ ગયા, સારું થયું, બોલતા ચાલતા બધું બહુ સારું થયું. એટલે ઘરના પછી બધા રાજી થયા, બહુ સારું થયું, ઘણા દિવસે આપણો મંદવાડ મટ્યો, ખાસ થઈ ગઈ, સ્વસ્થ, તમારું સુવિધા સારી થઈ, બીજું ત્રીજું બધા રાજી થયા કે આ બહુ સારું થયું, બીજું થયું. પછી કહે છે કે આ સારું થયું તો એટલા માટે થયું કે આ એક દોરો બાંધ્યો ને એને લઈને થયું. એટલે પેલા બેઠા હતા ત્યાં બેઠા એમને પોતાની વાત તો ના કરી કોઈ કે આનાથી મટ્યો, પણ પછી સાજા થયા પછી બેઠા એટલે એમને ખાટલાના પાયે પેલો દોરો જોયો કે ભાઈ આ દોરો શેનો અહીંયા? કે આ તો તમને મંદવાડ નતો મળતો, એટલે અમે એક ભૂવો આવ્યો તો એને કહ્યું મટી જાય એટલે દોરો બાંધ્યો. એટલે તરત જ પેલા એ કહ્યું કે એને ભુવાન પાછો બોલાવો, મારી પાસે બોલાવો, મારે એને મળવું છે. એટલે બધાનું ઘરના થયું કે એક બીજા રાજી થશે, આ તો મટી ગયો એટલે રાજી થયા છે, એ કંઈક સારું એને ઇનામ આપશે, સરફા હોય છે. પછી બોલાવે ને પછી પેલા ભુવન કે છે આ તાવ તે મટાડ્યો? તો કે હા, મારો દોરો હતો ને એને મંત્રીને આપેલો, બોલો એને કે તું અત્યારે અત્યારે લઈ જા તારો દોરો, તારો દોરો લઈ જાય ને મારો તાવ મને પાછો લાવ. કે પણ તમે દુઃખી તો ભલે હું દુઃખી થઉં, એનાથી મરી જવું તો ભગવાનની ઈચ્છાથી મરી, પણ તારા દોરાથી મારે જીવવું નથી. તારો દોરો ઉઠાય અને ત્યાં ત્યાં કરે, તાવ આવી ગયો, પછી ખાટલામાં પડ્યા ખરા, પણ છતાં ભગવાન સ્વામિનારાયણને મૂક્યા નહીં. આ ટેક જોઈએ આપણી. આવી ટેક જો આપણા જીવમાં હોય તો આપણે ભક્ત થયા ને પછી આ તો ઠીક છે, રામ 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 રામ, જય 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 જય, એ કંઈ આપણે થાય, જ્યાં હોય ત્યાં રામ રામ ને જ્યાં જ્યાં જય જય, બધા ફરતા ફરીએ, એટલે કંઈ ના, એક સ્થિરતા રાખો. દરેક કંઈ પણ કાર્ય તમારે કરવું તો એકમાં સ્થિરતા છે તો થઈ. સાધના કરનાર માણસને પોતે એક જ ધ્યેય રાખીને સિદ્ધ કરે છે. આ એ લોકો ગયાના લોકો ચંદ્ર ઉપર ગયા, આ પ્લેન જ પાછું એ પણ. એટલે ચંદ્ર ઉપર જનાર માણસોએ કેટલા દિવસ સાધના કરી આપ જાણો કે ચંદ્ર ઉપર જવા માટે એમને એક જ વિચાર કે પછી ખાવાનું, પીવાનું, હરવાનું, ફરવાનું, ટીવી દરરોજ જોવાનું, વળી કંઈક બીજે જવાનું, કંઈક લગ્નમાં માલી આવવાનું, કંઈક ફિલ્મ કરી આવવાનું, કશું જ નહીં. કે ચાલો આજે સફર મારીએ, કંઈક આ કરીએ તે કરીને, હોલિડે છે કંઈ આમ જઈએ દરિયા કિનારે, ના, એ કશું જ નહીં કર્યું બિચારાએ. વર્ષો સુધી એમાં ને એમાં લાગ્યા જ રહ્યા, સાધના એકાગ્ર. તો પછી ત્યાં ઉપર ચંદ્ર ઉપર જઈને પહોંચ્યા ને એ સફળ થયા છે. એમ કોઈ પણ વસ્તુ જ્યારે આપણે સિદ્ધ કરવી હોય તો ઋષિ મુનિઓએ વર્ષો સુધી સાધના કરીને આત્મજ્ઞાન આપણે પ્રાપ્યું છે. આત્મજ્ઞાન જે આપણને આપ્યું છે અને આ બધી જે દુનિયાનું જ્ઞાન એ બધા ઋષિમુનિઓએ વર્ષો સુધી કરીને આત્માનો સાક્ષાત્કાર કરીને આ વાત લખી કે આત્મા સત્ય છે, આ બધું નાશવંત છે. એમને એમને નથી કહી દીધું કે બધું નાશ ખોટું છે, પણ આત્મસાત કર્યો, એની બહુ સાધના કરી એકાગ્ર વર્ષો સુધી, અને ત્યાર પછી કહ્યું કે આત્મા સત્ય છે, એ આત્મા આપણું સાચું સ્વરૂપ છે અને પરમાત્માની ભક્તિ કરીને મુક્તિ પામવાની છે, કે નિજ આત્માનું બ્રહ્મરૂપમ કહીએ છીએ. એ વસ્તુ એમને સિદ્ધ કરી બતાવી. ત્યારે વાત કરી કે દૂરનું સાંભળતા, આપણા દૂરદર્શનની વાતો કરી છે ને, જોઈએ છે ને સાંભળીએ છીએ ને ટેલિફોન, એ બધી સાધનાઓ એમને કરીને સિદ્ધ કરી હતી. દૂરનું સાંભળી શકતા હતા, દૂરનું પોતે સાંભળી શકતા હતા. જે અત્યારે ટેલિવિઝન દ્વારા આપણે આવ્યું, મશીન દ્વારા, પણ એ હતું આપણી પાસે, આપણા વેદો શાસ્ત્રો બધી વાતો છે ને આ મુનિઓએ સિદ્ધ કરી બતાવેલું. એવી બધી વસ્તુ જાણે એ જોઈને પછી લખ્યું. શાસ્ત્રો લખ્યા છે એમ ગપ્પા નથી માર્યો કે વેદો છે, ઉપનિષદો છે, ગીતા, ભાગવત, બ્રહ્મસૂત્ર, આ બધા એમને એમ ગપ નથી માર્યું. એ બધું પોતે આમ સાક્ષાત સિદ્ધ કરી અને જોતા કે આવું બધું છે, આ બધું એ જોઈને પછી એમને આ વાત લખી છે અને આ વાત સત્ય છે. અને બધાના નીચો રૂપે કહ્યું કે આત્મા સત્ય છે, પરમાત્મા સત્ય છે.